મારે કાળુ હીરાની માં મેલડી આવો, માં તમે મુના જેવો ગોમ ગવરાયો. માયાઓ આવો મારી અરવિંદ ભુવાજીની મેલડી આવો. આવો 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 મારા ડાપણ નાવો દરિયા આવો. મા મુનાના રાવણનો નોમો રાશો, મારી કાળુ હીરાની મેલડી આવો. યોગ માયા રોમ લાવો, મા પ્રભુ લાવો તેરાયાઓ. જેણી જેણી બાગોનો જેણો ફૂલ મારી મેલડીમાં, જેણી મોરલીઓ બોલજો.
એ વચ્ચે થોડી જગ્યા રાખો એટલે ભાઈને આવતા ફાવે.
જગ્યા કરજો થોડી જગ્યા.
થોડી જગ્યા રાખો વચ્ચેના પડદામાં.
હવે થોડા થોડા આમ આમ બેસજો, મોકળા મોકળા.
ભાઈ, વચ્ચે થોડી જગ્યા કરો એટલે આ લોકોને હેડતે ફાવે દર્શન લેવા.
લો ભાઈ, મજા હશે ભાવાળું.
બાપુ બાપુ.
દરેકના વેળા છે ભાઈ. હાર્દિક બુઆ જયેશભાઈ. તો ભાઈ અચ્છા ભાઈ મજા વૈનોડાના નાયું ગોમે ગોમના મારા દેવના મુઘા મેમનું આ વેળા છે ભાઈ. મારી આવતી મેલડીના દરેકનો રોમ રોમ છું ભાઈ. તો ભાઈ મારી દેવની જાતર છે, જાતર જેવું રાખો તો સારું કહેવાય.
ભાઈ પ્રેમથી બધા નીચે બેસી જાઓ અને અવાજ ઓછો કરો તો માતાજીનું કોક વેણ સંભળાય. પ્રેમથી બધા નીચે બેસી જાઓ ભાઈ.
તો ભાઈ તમે બોલી રહો પછી હું ચાલુ કરું. ભાઈ હવે બેહી જો બેહી જો બોલવા વાળા બંધ થઈ જાય, જેમ કે પેલા કરતા તમે વધારે બોલો એ બેહી જાય. તો એ ભૂ ભક્તો સભાવાળું વૈનોડાના નાયું સભાના રબારીઓ કણમોડા એટલે વનોડા વાયડા છે કે એ તો ઓળખીને હોય તો કહેવું પડે ને ભાઈ. તે તમને તો એવું પેલા કીધું ઘર ધણીઓ કમોડાના નાઈઓ પેલા ખમા કીધી. તે ભાઈ સભાવાળું અત્યારે મારા દેવની જાતર છે, અમારો દેવનો મોડવો છે, એટલે મોડવા જેવું સારું લાગે. આકોટા ને પપડિયા તો ચો હોય ડાયરે હોય, એટલે મારી ને તમારી હચવા એવું રાખો તો સારું રહે. એટલે સભાવાળું દરેકનો મજા. અત્યારે ગોમે ગોમથી દેવી હોય ખમા કેવા આવી છું. તે દરેકનું તમારું મોનવીનું આયા જાનું બેઠ્યા ઉઠ્યાનું મારી ગાય કુંવાસીનું હોય નમ્યાનું પન્નમ રહે. પછી હું ભાવવાળાની માતા છું. અત્યારે વસ્તી એવું કે હક જમાનો કળજુગ છે, પણ હું માતા સભાવાળું તમને કળજુગ આવ્યો હોય મને દેવનો કળજુગ નહીં આવ્યો. સતયુગ પોરામાં હાજર હતી એનથી હવાઈ હાલ હું તમારા પાસે હાજર છું, નકર તમે ફરી કોઈ એમ છો નહીં. તે તમારો સાચો નો ભીનો ભાવ હોય, તમારી પેઢીની પુનઃ હોય છે ભવાળું, તો તમારો ટવકો મારો દીવાનો ભગવાન અભળો અભળો ન અભળો. એટલે આ પેઢીએ મજા, આ ગોમ સમાડે મજા. શેનથી હવાયું મારા જોગણી ચોવણ મારા ઝાપડીના ભગવાન તમને આલસી સભાવાળું. હું આશી આલવા આવીશું, આશી આલીને જાયો. ચોય ઘટતું હશે તો હપાડો ના કરતે જો મારું ગીતા ભોણની માતાનું વેણ છે. તે અત્યારે આ શેકોતરના ભગવાન ઠેઠ ચંદ્રુમણથી હોય નમ્યા છો. એ તમારો ભાવ હતો છે ભાવવાળો. એક કરોડ રૂપિયા આલો ને તો હું માતા ખમા ન કહી કહું. એટલે મારા દેવોનો તમારો ભાવ હોય છે ભાવવાળો, એટલે આયા વગર ન રહું. એટલે તમે જીન દાડો આવી દાડો મેં તમને ચોખ્ખી ના પાડી હતી.
કે ભાઈ અવરાહ નહીં, પણ મારા માતાના તમારા લેખ હશે તો પાંચ મિનિટે ના આવું મારું નામ માતા નહીં.
પણ આવો મારો મલાવો, મારો મલાવો, આવો આવો મારી મુનાના નેવો મોરેનારી મેલડી આવો રે. ઓ મારી લખમીઓ આવો, મારી લખમીઓ આવો ના, આવો આવો મારી અરવિંદ ભુવાનો નોમો રાખનારી મેલડી આવો રે. ઓ અનિલભાઈ, ચમત્કાર તો તમને હું બતાવું, ચમત્કાર તો મારા મારા વેરીઓન બતાવવાના હોય. આવો મારી મુનાના રાવણની નિશાનીઓ રાખનારી કાકા ભત્રીજાની જોડીના દેરાયા રે. દિલ્હી બોલાવું તન આગરા બોલાવું, દિલ્હી બોલાવું તન આગરા બોલાવું, બુવા પણી મો ધૂણવા બોલાવું. એ વગડે બોલાવું તન ઝગડે બોલાવું, વગડે બોલાવું તન ઝગડે બોલાવું, બુવા પણી મો ધૂણવા બોલાવું. બાપો મારી લખમીઓ બાપો, મારી લખમીઓ બાપો, મારી લખમીઓ બાપો.
લો ભાઈ મજા, આ સાઉન્ડ યાર રિધમ એ મજા. જયેશભાઈ, કલાકારો દુનિયામાં ઘણા છું. હાર્દિક ભુવા ગમે તેવું હારો ગાવતો પણ એનો ભાવ ન હોય એને કોઈ ન બોલાવે. એકલું ગાયા હાટક કોઈ સિંગર ન કહેવાય. તમે આજે એક દાડો તમને મારા વિહત મેલડીના ભગવાન નવરા નહીં રહેવા દેતા, એ તમારો મેન ભાવ છે. સ્વભાવવાળું ગમે એટલા રૂપિયા ખર્ચીને ઘોડી લાવી હોય પણ એના લખણ ખોટો હોય ઘોડું ન કહેવાય. એટલે ચિરાગ ઢોલી મજા વેળાએ હું તમારા ઢોલનો રણકારો દેરું છું, તમને દાડો ઉગન આશી આલું છું. હા, તે આ છે ભાઈ મજા, પણ હવાઈ મજા. મારી ગાય કુંવાસી બેન દીકરી હોય બેઠી છે અને કોઈ મારા શિકોતર, મારા જોગણીના, મારા ઝાપડીના થળકળ ખોળો કાઢ્યો હોય છે ભાવાળું, એના વતી મારા દવારકના કાળિયા ઠાકર આગળ ખોળો ના કાઢો તો મારું કાળું રાવણની માતાનું વેણ છે. તારે સ્વભાવવાળું મારી ગાયનું વતેડું કદાચ કોઈ વાતે રોતું હોય એનું સોનું ના રાખું ના હું ભગતની માતા નહીં. નિકોલ પેપલું મજા. ચેહર ગણો, મેલડી ગણો, શિકોતર ગણો, પણ સાચો વિશ્વ હું દુનિયામાં મારું દેવનું બળ એટલું જ છે. તે દુનિયાનો વસ્તીનું કહેવત એવી છે, કાબરી ઓશોવાળાનો વિશ્વાસ ન કરાય, પણ મારી ચેહરની કાબરી ઓશો છો. જેને જેને મારો ચેહરનો વિશ્વાસ કર્યો એના ચેહરે વિશ્વાસઘાત નહીં કરી કોઈ દાડો. તો રાજા રાક્ષસ ને રાજા રાક્ષસ ચેહર હોમો લમણો રાખજો. આઠે પર બત્રી ઘડી મારા ચેહરભાઈના ભગવાન તમારા હોમો લમણો રાખશે. અક્ષય મજા. પછી આ બ્રહ્માણી ડિજિટલ સ્ટુડિયો મજા, સાગર ચાવડા, આવું મારા દેવના ભગવાન ખમા કીશું. તે બહુ ભક્તો ધૂણો મજા કરો. અત્યારે ખમા મજાનો મોડવો છો. મારો ભગવાન છે એવા હરખના જોજીના વાગે એવા એવા હંમેશા વાગતા આવી મારા દેવીની આશીષો. અન સ્વભાવવાળું ધૂણ્યા એટલે કોઈ દેવ નહીં, ધૂણવાની કોઈ જરૂર નહીં. તમારો વિશ્વાસ રાખજો, ધૂણવામાં જમવાનો સહી પ્રમાણે મજા નહીં. સ્વભાવવાળું ચમક તમારું મારું હચવાય ન હચવાય એટલે દીવા હોમી નજર હોય ને તો હું દેરું તમારા પાસે હાજર હોય. અને જેનો જેનો આ કળજુગ જમાનામાં જો દીવો નહીં, જો દીવે ભગવાન હાજર નહીં, તો બે હજાર સત્યાવીસ અઠ્યાવીસની સાલમાં ગોચા જડવાનું નહીં. જેમ કે તી સુધી જ છે ભુવા, તી સુધી જેટલું ગોત્યું એટલું જડી જવાનું હોય. પછી ગમે તેવા તાંત્રિક આવશે તો દેરો જડવાનો નહીં. છે ભવાળું એટલે સાચીનો અભિધિ રાખજો ને કોઈનું ખોટું ન કરતા કોઈ ઘેર વખો નહીં આવે. જેમ કે માણસ મારે કોણ, આપણી વતેડી મારે, એટલે વતેડી કોઈની રોવડા બી નહીં, કોઈ વખો ઘેર આવે નહીં. અને ડોહાનું કર્યું હોય પૈસા પૂરું પાડજો, ના કે પૂરું પડ્યા વગર વેતા આવશે નહીં. એટલે અમુક એવું કહીશે કે અમારા વિડીયોનો શોખ નહીં, હું મીડિયાવાળી માતા નહીં, આવું નહીં કહેતા, માતા નહીં, આવું નહીં કહેતા. ધૂણવું પડે નહીં તો અત્યારે માર્કેટમાં બધા ચેકાસણી કરી ઘરે શું બોલ્યો છો, એટલે વર રાશિને ધૂણાય તારે વિડીયો વાયરલ થઈશું ને, ના કે એમને કોઈ વાયરલ થઈ નહીં. સ્વભાવવાળો એ તો મારા દેવનું સત હોય અને તમારા નોભી સાચું હોય તો ઓગળી કરનાર દેહમાં મરી ગયા હું, આવું મારા દેવના ભગવાન કહેશે. પણ તમારા ઓતડે કુળ હોય ને તો કોઈ વેત આવે નહીં. તે લ્યો છો ભાઈ દરેકનો નાઈ રબારી ઠાકોર દરબાર અઢારે નાથ છત્રી વર્ણ અમારા મોડવો નમી હોય તો હોય હાથ જોડ્યાનું પન્નમ ફેલ નહીં જાય. હું ઉગતા ભોણની માતા બોલું છું. લ્યો ભાઈ ભાઈ દરેકનો મારી માતાના.
એ કડાકા ભડાકા રે માર દેવીઓના રાજમો રાજમો કડાકા ભડાકા રે માર દેવીઓના રાજમો રાજમો.
એ દેવીઓના રાજમો, માતાઓના રાજમો, દેવીઓના રાજમો, માતાઓના રાજમો. કડાકા ભડાકા રે માર મેલડીના રાજમો, મેલડીના રાજમો.
જનક માળી મજા, ડીહાના મેમનું ખમા, જૂના ડીહાના નાઈઓ મજા, ગોમે ગોમના મેમનું દરેકને ખમા કુશું. જો ભાઈ પળ વગર મોતી નહીં પાકતો. આ જૂના ડીહાવાળા છોકરા બેઠા ને, અમે આ ભુવોને બધા ભેળા મોટા થયેલા. હા, પછી સભાવાળું ઓળખણ રાખે એની માતા શું, થોડું નોમ થાય એટલે ભૂલી જઈએ, એનો સંગ નહીં કરતી. આજે પહોંચવાનું છોકરું હોય તો આજે એ યાદ રાખવું પડે. પછી દુનિયામાં વિજ્ઞાનનું વિજ્ઞાન પૂરું થાય નથી મારો દેવનો એકડો કુંટાય. દસ રિપોર્ટ આવ્યા હોય ગાર્યું છે, પણ મારો દેવનો રિપોર્ટ હોય સભાવાળો એકે અગિયાર રૂપિયા મટી જાય. એટલે આજે મારા મેલડીની બાજુ મારી શિકોતર માતા બેઠી છે. એ ચેવા બોલમાં બેઠી કંઢિયા જતા ના ખબર અને મારા શિકોતરના ભગવાનને ખબર. આજે બૂન પૈણીને મુઈને આવે ને મારી શિકોતરની પ્રસાદ લે અને સભાવાળો એ હગું છૂટું થાય ને બૂન દુનિયામાં ફરી વાળે, ડૉક્ટર નહીં કોઈ હોત દુનિયામાં કે વસ્તાર આલ દે. આજે મારો લેખ છે જયેશભાઈ, એ હું ડોહાના બોલથી બેસી ગયેલી છું. એટલે ભક્તો મારા દેવના ભગવાન અત્યારે એવું કહીશું, હું કાળો હીરાની માતા કહું છું કે પેઢીની પુનઃ હશે તો જ હું દેરું છું. આઠે પોર બત્રી ઘડી દીવો ચાલુ કરીને બેસી રહ્યો, ગતું દીવે નહીં. એટલે સ્વભાવવાળું તમારો દોઢનો વિશ્વાસ અને શ્રદ્ધાની વાત છે. તમે ધૂણો ને એક વધાવો નોશીને બોલો એટલે મારા દેવના ભગવાન પૂરું પાડી દે. એટલે મારું તો આજે વિડીયો માર્કેટમાં છે કે ધૂણવું જૂઠું નહીં, બધા ધૂણી થોડા જૂઠા ધૂણી છે ભાવાળો. એટલે દુનિયા એવું કહેતી હોય કે ના ધૂણવું ખોટું છે, મેં આજે આગળ વિડીયો છે ને આજે કહું છું કે મારા મુંદના દરવાજા ખુલ્લા છે. ધૂણવું સો મહિનાનું છોકરું જૂઠું ન ધૂણ, સભાવાળું ઘોડિયું જૂઠું ન ધૂણે, ભેંસો ગાયો જૂઠું ન ધૂણે. આજે વિડીયો સી બંધ કર્યા છે કાળુની માતા શું. એટલે તમારા અને મારા દેવના લેખ હોય ને કોઈનો ખોટા કર્યો હોય, ઝાડે ધુનાડેલા છે, ઘોડે ધુનાડેલા છે, બધુંય ધુનાડ્યું. અને તમે મને મોનો છો એટલે નહીં મોનતા એ ખાટલે પૈસા બાપજી કરશી, પણ લમણો વાળું મારું નામ દેહમાં દેરું નહીં. લ્યો ભાઈ ભાઈ દરેકના ભગવાન ખમા કહે છે મારા દેવ.